તો ચાલો ફ્રેન્ડ્સ, આજે બનાવીએ ગુજરાતનું સ્પેશિયલ સાલમપાક, એ પણ મારા દાદીની સ્પેશિયલ રેસીપી સાથે. તો તમે જોઈ જ રહ્યા હશો કે સાલમપાક કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને આનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો સૌપ્રથમ અહીંયા મેં અંજીર અને ખજૂર લીધા છે. ખજૂરના બીજ આપણે કાઢીને લઈ લઈશું. અહીં પાંચસો ગ્રામ ખજૂર લીધા છે. તેની સાથે જ હવે લઈશું આપણે બસો ગ્રામ અંજીર. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આપણે આની અંદર દૂધ ઉમેરીશું. દૂધ એટલું ઉમેરવાનું કે આપણું આ જે અંજીર અને ખજૂર છે તે અંદર સારી રીતે પલળી શકે. તેને આપણે બેથી ત્રણ કલાક પલાળી દઈશું. અહીં બેથી ત્રણ કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો સારી રીતે પલળી ગયું છે. હવે આપણે આને મિક્સરમાં ચલાવી નાની આવી રીતે પેસ્ટ બનાવી લઈશું. હવે અહીંયા મેં એક પેણી લીધી છે, તેની અંદર આપણે એક કિલો માવો એડ કરશું. માવાને આપણે સારી રીતે શેકી લેવાનો છે. હવે આપણે થોડું થોડું કરીને આમાં ઘી ઉમેરવાનું છે અને સારી રીતે આને શેકાવા દેવાનું છે. અહીં હું ત્રણ કિલો સાલમપાક બનાવી રહી છું અને તેમાં કુલ આપણને આઠસો ગ્રામ જેટલું ઘી ખપે છે. ઘી આપણે થોડા થોડા અંતરે ઉમેરતા રહેવાનું છે અને સારી રીતે માવાને શેકી લેવાનું છે. હવે એડ કરશું પચાસ ગ્રામ ગંઠોડા, બસો ગ્રામ મગજતરી, બસો ગ્રામ સિંગોડાનો લોટ, પચોતેર ગ્રામ સૂંઠ, સો ગ્રામ મરી, ત્રીસ ગ્રામ ગોખરું, પંદર ગ્રામ સાલમ અને એની સાથે જ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે અને સારી રીતે હવે શેકવાનું છે. તમે જોઈ રહ્યા છો, જેમ હું ધીમે ધીમે ઘી પણ ઉમેરું છું તેમજ તમારે પણ ઘી ઉમેરતા રહેવાનું છે. આ રેસીપીમાં બતાવેલા માપથી જો સાલમપાક બનાવવામાં આવે તો ખૂબ જ સરસ બનશે અને પરફેક્ટ ટેસ્ટ પણ આવશે. અહીં મેં ખજૂર અને અંજીરની પેસ્ટ પણ ઉમેરી લીધી છે. હવે આપણે એક કિલો ખાંડ ઉમેરવાની છે. હવે ખાંડને સારી રીતે મિક્સ કરીને ઓગળવા દેવાની છે. ખાંડને સારી રીતે આપણે ઓગળવા દેવાનું છે. હવે એડ કરશું દોઢસો ગ્રામ કાજુ અને દોઢસો ગ્રામ બદામ. કાજુ અને બદામના ટુકડા મેં અહીં એડ કર્યા છે. સારી રીતે મિક્સ કરી લેશું.
આને જેટલું સરસ શેકાવા દેશું એટલું જ સરસ આનું ટેક્સચર અને ટેસ્ટ બંને જ આવશે. થોડું થોડું આમ ઘી ઉમેરતા રહેવાનું છે. જ્યારે આપણે બધો મસાલો એડ કરીએ ત્યારે મિક્સચર ઘણું ઘટ હોય છે, પણ જેમ જેમ ખાંડ ઓગળશે અને જેમ જેમ આમાં ઘી પડશે તેમ મિક્સચર પણ હલકું થતું જશે. હવે અહીં આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. પાંચથી દસ ગ્રામ જેટલું કેસર ઉમેરવાનું છે. કેસરથી સાલમ પાકનો કલર અને એનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ થઈ જાય છે. ત્રણ કિલો જેટલો સાલમપાક બનાવવા માટે ત્રીસથી ચાલીસ મિનિટ લાગે છે અને જ્યારે મિક્સચર રેડી થઈ જાય ત્યારે આમ વચ્ચોવચ્ચ તબેતો ઊભો રાખીને ખબર પડે છે કે મિક્સચર રેડી છે. હવે તો હવે આપણે સાલમ પાકને ટ્રેમાં ફેલાવી દઈશું. આને આપણે એકદમ ઇવનલી ફેલાવવાનું છે અને આને એક ફિનિશ આપવા માટે એક ચમચી જેટલું ઘી ઉમેરીને સારી રીતે ફેલાવી દઈશું અને આપણે આને સારી રીતે ઠંડો કરી લઈશું અને ત્યારબાદ આપણે આના ઉપર ઘીની પરત કરશું. અહીં મેં ઓગળેલું ઘી લીધું છે, જેની સારી એવી આપણે પરત કરી લઈશું અને આને ગાર્નિશ કરી લઈશું પિસ્તા સાથે. પિસ્તાની મેં અહીંયા કતરીઓ કરી છે અને આને હવે સાતથી આઠ કલાક માટે ઠરવા દઈશું. સાતથી આઠ કલાક બાદ સાલમપાક બરાબર રેડી થઈ ગયો છે. હવે આપણે આના પીસીસ પાડી લઈશું. અહીં તમને પસંદ આવે એવા નાના મોટા પીસ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. Thank you.